Bharuch Narmada જિલ્લા પાટણવાડીયા ઠાકોર સમાજ દ્વારા સમાજના ઉત્થાન માટે અનેક સામાજિક અને શૈક્ષણિક કાર્યક્રમો કરવામાં આવે છે, ત્યારે સમાજના લોકોને એક મંચ પર એકત્ર કરવા ભરૂચના Vagusana ગામ ખાતે ભરૂચ નર્મદા પાટણવાડીયા ઠાકોર સમાજનો સમૂહ લગ્નોત્સવ યોજાયો હતો, જેમાં સમાજના પાંચ યુગલોએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. આ પ્રસંગે નવ દંપતીઓને આશીર્વાદ આપવા મોટી સંખ્યામાં સમાજના મહાનુભાવો અને વડીલો ઉપસ્થિત રહી નવવધુઓને આશીર્વાદ આપ્યા હતા. આ સમૂહ લગ્નોત્સવને સફળ બનાવવા માટે સમાજના પ્રમુખ નિલેશ ઠાકોર, ખજાનચી સતીશ ઠાકોર, પ્રવક્તા ભરત ઠાકોર, મહામંત્રી ધર્મેન્દ્ર ઠાકોર અને પ્રભારી રાજેશ ઠાકોરે ભારે જહેમત ઉઠાવી સમૂહ લગ્નોત્સવને સફળ બનાવ્યો હતો.
પાટણવાડીયા ઠાકોર સમાજ Bharuch જિલ્લો અને નર્મદા જિલ્લો સંયુક્ત રીતે જે સંગઠન બનેલ છે, એમાં દર વર્ષે અમે સમૂહ લગ્નનું આયોજન કરીએ છીએ. બે હજાર ચોવીસના વર્ષનું આયોજન આજરોજ અગિયાર બે બે હજાર ચોવીસના રોજ Vagusana મુકામે અમે કરેલ છે. સમાજની ગરીબ પરિવારની બેન દીકરીઓના સમૂહ લગ્ન અમે કરાવીએ છીએ અને સમાજના ખોટા ખર્ચાઓથી અમારો સમાજ ટળે અને ઉત્તરોત્તર પ્રગતિ કરે અને ગરીબ બેન દીકરીઓની સેવાની ભાવનાથી અમે દર વર્ષે આ સમૂહ લગ્ન કરીએ છીએ અને બે હજાર ચોવીસનો આ સમૂહ લગ્ન આજરોજ અમે રાખેલો છે. સમાજના માણસો, આગેવાનો તેમજ જે ભરૂચ નર્મદા જિલ્લા પાટણવાડીયા ઠાકોર સમાજની કમિટી છે એના પ્રમુખ, ઉપપ્રમુખ અને તમામ હોદ્દેદારોના સાથ સહકારથી આજનો આ સફળ સમૂહ લગ્ન અમે આયોજન કરેલ છે અને તમામ સહકાર આપનાર આગેવાનોને, બીજા સમાજના આગેવાનોનો પણ અમે આભાર માનીએ છીએ.